સાગબારા તાલુકાના પીપલાપાણી ગામમાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી. સર્વ લોકો માટે મંદિર અને ગામ લોકો દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારતભરમાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના પીપલાપાણી ગામમાં ગામના વડીલો, ભક્તજનો, ગામના લોકો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હર્ષોલ્લાસ સાથે રામધૂન અને આરતી કરી ભગવાન રામની પૂજા અર્ચના કરવામાં આવી હતી. સાથે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના શુભ દિને હનુમાન દાદા, શિવજી અને અંબા માતા એમ ત્રણ મંદિરોનું ભૂમિપૂજન કરી બાંધકામ શરૂ કરવામાં આવ્યો હતો. સાથે ભોજન પ્રસાદી કરી પોતપોતાના ઘરે ગયા. આમ પીપલા પાણી ગામના લોકોમાં ઘણો જ આનંદ જોવા મળ્યો હતો. Prakash Vasava, T V eighteen news, Narmada.
Subhashbhai Bahadurbhai Vasava.
અ, સમસ્ત ભારત દેશમાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે અ, ગ્રામવાસીઓને તમે શું શુભેચ્છા આપવા માગો છો?
સમગ્ર ભારતમાં જ્યારે આજે રામ મંદિર અને રામ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી ત્યારે અમારા ગામ, અમારા નાનકડ નાનકડું ગામ પીપલાપાણીમાં ઉત્સાહસભર સમગ્ર ગ્રામવાસીઓ ઉત્સાહભેર ભાગ લીધો છે અને ગામમાં રામ મંદિરની જે અયોધ્યા ખાતે જે થઈ રહ્યું છે તેના ભાગરૂપે અમારા ગામમાં પણ આરતી અને રામધૂનથી સમગ્ર ગામમાં હર્ષોલ્લાસ સાથે મનાવી રહ્યા છે. આજે રામ રામ એ એક વૈચારિક છે, એ જે વૈચારિક પરિસ્થિતિ એ આંતરિક ભાવનાથી સમગ્ર ગામમાં એક સારો વિચાર પ્રગટ થાય એ રીતે અમે સહિયારો પ્રયાસ કરીએ છીએ.
શ્રી રામ. આજે પીપલાપાણી ગામમાં જે અયોધ્યામાં રામ મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે તેના જ ભાગરૂપે અમારા ગામમાં પણ અમે હર્ષોલ્લાસ સાથે અહીં એક નાનકડો કાર્યક્રમ રાખ્યો છે અને બધા સૌ ગામના વડીલો, યુવાનો, મિત્રો અને મારી માતાઓ બહેનોએ બધાએ સહયોગથી અમે અમારી ભાષામાં ભંડારો કહેતા છે અને ભંડારાનું પણ આયોજન કર્યું છે અને સૌ સાથે ભેગા મળી અને એ ભંડારાનો પ્રસાદ અમે સૌ લઈશું. અને એ નિમિત્તે અમે અમારા જે બીજા મંદિરો છે, હનુમાન દાદાનું મંદિર, અંબે માતાનું મંદિર, એ આજના શુભ ઘડીએ એ મંદિરનો પણ અમે નિર્માણ કાર્ય ચાલુ કરી દીધું છે. એટલે આજનો દિવસ એ ઇતિહાસમાં લખાશે અને આ ઇતિહાસ એ સૌથી વધારે ઉજળું અને ભવિષ્યને સારું બનશે એવી આશા. અસ્તુ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ. આજે પીપળાપાણી ગામમાં રામ મહોત્સવ કાર્યક્રમ ગામ લોકોનું આયોજન પૂર્વક થઈ રહેલો છે. લગભગ પંદરસો અઠ્ઠાવીસથી બે હજાર ત્રેવીસ સુધી આ રામ મંદિરના ઘણા ચળવળો થયા, લગભગ સિત્તેર જેટલા ચળવળો થયા અને આખા દેશમાં કમસે કમ લગભગ ત્રણ લાખ જેટલા રામસેવકો શહીદો થયા, જે પૈકી સુપ્રીમ કોર્ટના આદેશ આવ્યા અને બે હજાર બાવીસ ત્રેવીસમાં મંદિર બન્યું. એ બાદ જન્મ સ્થાન પર રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, મંદિર પૂરું થયું. એ નિમિત્તે ગામડે ગામડે નાના નાના કાર્યક્રમો થયા. એ પૈકી એ પૈકી પીપળાપાણીમાં બી અમે કાર્યક્રમ કર્યો, ગામનો સહયોગ મળ્યો અને સારો પ્રોત્સાહિત મળ્યો.